જેને જોઈને લોકો દંગ થઈ ગયા. ગરીબ પરિવારના ખેડૂત પુત્રએ વેસ્ટમાંથી બેસ્ટ ટ્રેક્ટર બનાવી પોતાના પરિવારના ગુજરાન માટે સહારો બન્યો હતો. છ મહિનાની મહેનત બાદ ટ્રેક્ટર તૈયાર થઈ ગયું. લોકો આજે તેને એન્જિનિયરના નામે ઓળખે છે, પરંતુ ચોંકાવનારી વાત એ છે કે યુવાન માત્ર સાત પાસ જ છે.
આજે આ ગુડા ગામમાં નંદુભાઈ નાયકા ખાલી ધોરણ સાત પાસ છે, પરંતુ એને નાનપણમાંથી એક રમકડામાં બનાવવામાં શોખ હતો. એમાં પાણીની મોટર હું બનાવેલી પેલો બી નાની, એવું કરતાં કરતાં એના ઘેરે ભંગાર મોટરસાઇકલ હતી, એનો આઈડિયા એને આવ્યો કે મેં ટ્રેક્ટર બનાવું. એમ ટ્રેક્ટર જે બનાવ્યું એન્જિનમાંથી અમુક દાગીના નવા લાવીને બનાવ્યું, ત્યારે પછી એને એક મોટરસાઇકલ એન્જિન આગળ જતું હોય, પાછળ તો રિવર્સ જતું ના હોય, પણ એને એવો પણ વિચાર જાતે કર્યો કે હું પાછળ અને રિવર્સ માટે લઈ જાઉં. ટ્રેક્ટર બનાવ્યું ખરું, પણ એને ખેડવા માટે રિવર્સ તો પાછળ જવું પડે, ત્યારે રિવર્સ ઘેર બનાવ્યો. પછી બધી જ સગવડ એમાં ટેપ કરી, લાઇટો કરી, પછી જે આના એન્જિન છે એને ઠંડુ પાડવા માટે મોટા ટ્રેક્ટરને રેડિએટર હોય અને રેડિએટરની એટલે પંખાઓ આગળ મૂક્યો ઠંડુ પાડવા માટે, એ પણ એની જાતે જ આઈડિયા કરી અને આ રીતે કલ્ટી બનાવી. અત્યારે ખેડવા જાય છે અને ખાસ વધારે તો ખેડવા માટે મોટા ટ્રેક્ટરો એમને ખેડે, પણ આંતરખેડ કરવી હોય કપાસની અંદર કે દિવેલાની અંદર ત્યારે આ ખૂબ ઉપયોગી આ ટ્રેક્ટર પડે છે. તો અત્યારે નંદુભાઈ આંતરખેડ કરવા માટે કપાસમાં જઈશ ત્યારે એને પાંચસો રૂપિયા એ ગામના વતી તમારા માધ્યમથી પત્રકારો જે આવે છે એ આગળ છેક આખા Gujarat માં પ્રસરે અને કોઈક એનજીઓ કે સંસ્થા દ્વારા આમને કંઈક આગળ વધે તો વધારે તો બીજું કોઈ આવે નહીં, પણ અમે તમારો આશા રાખીએ છીએ કે તમે આને ખૂબ મોટી ફેમસ કરે અને આને કંઈક આગળ વધવાની કોશિશ કરે એવું અમારે વિનંતી છે.
અને મારે ટ્રેક્ટર બનાવવાનો વિચાર એ જ છે કે મારે બળદ ઘરે નથી અને બળદ લાવવાના મોંઘા પણ પડે, સાઠ સિત્તેર હજારના જેવા બળદ આવે. માટે મેં વિચાર આવ્યો કે એના કરતાં મારે કંઈક ને કંઈક આવડે, એના કરતાં હું ટ્રેક્ટર બનાવું. એટલે આમાં કંઈક ત્રીસથી ચાલીસ હજાર ખર્ચો આમાં થઈ ગયો છે બનાવવામાં. એક બે વર્ષ દોઢ વર્ષ જેવું થઈ ગયું. ને આ હમણાં મારે ઘરની ખેતી પણ ચાલે છે ને બા મજૂરીમાં મજૂરી પણ મળી રહે છે આનાથી. બીજાના ખેતરમાં પણ કપાસમાં છે, દિવેલામાં છે, એનામાં પણ ચાલે છે.
આજે કેટલીય શાળાઓ વિશે સાંભળતા હોઈએ છીએ કે શાળામાં પીવાના પાણીની સમસ્યા, ઉઘાડી છત, બાળકો આકાશ નીચે ભણવા મજબૂર વગેરે વગેરે. આ બધી